ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનામાં ચલાવે. દેશના કરોડો લોકોમાં આ સરકારી યોજનામાં લાભ મળે છે કે આજે પણ દેશમાં આવા ઘણા લોકો છે કે જેમની પાસે બે ટકનું ભોજન ખાવાનું પણ પૈસા નથી. આવા લોકો ભારત સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ સરકાર દ્વારા લોકોમાં ઓછી કિંમત મફત રાશન અને ખોરાક પૂરો પાડે છે. સરકારની આ રાશન સુવિધા લાભ લેવા માટે તમારી રાશન કાર્ડ હોવું જરૂરી છે કે આ વિના તમે યોજના લાભ મેળવી શકશો નહીં. સરકારે રાશન કાર્ડમાં માહિતી મુજબ હેઠળમાં 10 દિવસ સમય લાગ્યો છે કે જેમાંથી પહેલાં પાસે આ પૂર્ણ નહીં કિંમત બંધ થઈ જશે. જે સમાચાર જાણો કે 10 દિવસની અંદર પૂર્ણ કરવા માટે સરકારમાં જારી કર્યું છે કે ઈ કેવાયસી કરાવવું પડશે. ઈ કેવાયસી વિના તમે મફત રાશન કાર્ડ સુવિધા મેળવી શકશો નહીં. અને રેશન કાર્ડમાં નોંધાયેલા રાશન સુવિધા લાભાર્થીઓને જેમાંથી ઘણા લોકોમાં જે મૃત્યુ પામ્યા છે, પરંતુ આમાં રેશન કાર્ડના નોંધાયેલા જેમાંથી રેશન કાર્ડ દરેક માટે ઈ કેવાયસી પ્રક્રિયા ફરજિયાત બનાવી શકે છે. જેમાંથી ખરેખર ફરજિયાત સુવિધા લાભ ફક્ત તેમાંથી જ મેળવી શકશે. જેઓ ઈ કેવાયસી કર્યું નથી તેમાંથી 30 એપ્રિલથી પહેલાં કામ પૂરું કરાવી લેજો, નહીં તો રેશન કાર્ડ બંધ થઈ જશે. ઈ કેવાયસી કરવા માટે જેમાંથી ઈ કેવાયસી નથી કર્યું તે માટે તમારી પાસે ત્રણ રસ્તા છે. જે તમારી ઈચ્છા તમારું રેશન કાર્ડ ડીલર પાસેથી જ કરી શકો છો. જે તેમાંથી મેરા રાશન કાર્ડ ટુ પોર્ટલ હેઠળ યોજનામાંથી કરી શકો છો દ્વારા રેશન કાર્ડની ઈ કેવાયસી કરાવી શકો છો.